નવસારી શહેર કે જ્યાં રોકાઈ રોકાઈને પણ મેઘમહેર થઈ રહી છે. ફરી એક વખત નવસારી શહેરમાં વરસાદ શરૂ થયો. નવસારીના શિવાજી ચોક, જલાલપોરમાં વરસાદ પડ્યો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. જોકે આજે આખા દિવસ દરમિયાન રોકાઈ રોકાઈને અહીંયા વરસાદનું આગમન થઈ રહ્યું છે.
વહેલી સવારથી નવસારીમાં છૂટાછવાયા વરસાદ બાદ બપોર પછી નવસારી શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. દ્રશ્યો સીધા બતાવવા માંગીશું, નવસારી શહેરના દ્રશ્યો છે. નવસારી શહેરના જુદા જુદા વિસ્તારોમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. લુન્સીકુલ ડેપો સહિતના જે વિસ્તારો છે ત્યાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક વાહન ચાલકોને જે છે એ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે પ્રમાણે દ્રશ્યો દેખાય છે, નવસારી શહેરના લુન્સીકુલ વિસ્તારમાં અત્યારે ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક વાહન ચાલકો અને શાળાથી આવતા વિદ્યાર્થીઓ જે છે એ અટવાયા છે. મોટી જે પ્રમાણે વહેલી સવારથી નવસારી જિલ્લામાં છૂટા છવાયો વરસાદ હતો અને બપોર બાદ અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો છે અને ધોધમાર વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ છે. નવસારી જિલ્લાના 6 તાલુકાઓમાં 2 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં નવસારી, વાંસદા, ગણદેવી સહિતના જે વિસ્તારો છે એમાં અત્યારે પણ ધોધમાર વરસાદ શરૂ છે. જે પ્રમાણે રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી ધોધમાર વરસાદ વરસી શકે છે, ક્યાંક ને ક્યાંક સાચી જોવા મળી રહી છે. ખાસ કરીને નવસારીના શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારોમાં, સાથે સાથે નવસારી જિલ્લાના તાલુકાઓમાં પણ અત્યારે મેઘમહેર જોવા મળી રહી છે. સિદ્ધેશ જોશી, ABP Asmita, Navsari.
તો નવસારી શહેરમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે, પણ ગ્રામ્યમાં આ વરસાદ ખેડૂતો માટે આશીર્વાદ છે.